ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શું સાંભળશું? આજે આપણે સાંભળશું શિયાળુ ગાદી સ્થાનો. તો તે શું છે તે બારામાં આપણે જાણીએ. ચાર ધામના દર્શન એટલે હિન્દુ ધર્મની બે મુખ્ય યાત્રાઓ. હિમાલયના ચાર ધામ એટલે યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ. અને પૂર્વી, દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર ભારતના ચાર ધામ એટલે જગન્નાથપુરી, રામેશ્વર, દ્વારિકા અને બદ્રીનાથ, જે મોક્ષ અને પાપ મુક્તિ માટે પવિત્ર માનવામાં આવે છે. જેમાં હિમાલયની યાત્રાની શરૂઆત યમનોત્રીથી થાય છે અને તેમાં કેદારનાથનો માર્ગ સૌથી કઠિન છે, જ્યારે બદ્રીનાથ અને ગંગોત્રી સરળ છે. હવે આ ચાર ધામના કપાટ બંધ થતાં જ શિયાળુ ગાદી સ્થાનો પર આસ્થાનું મહેરામણ. કે છે કે 40,000 શ્રદ્ધાળુઓ પહોંચ્યા. પુણ્યનું ભાથું બાંધવા ઓમકારેશ્વર નરસિંહ મંદિરમાં ભીડ વધી. કે છે કે ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાના કપાટ બંધ થયા પછી હવે શિયાળુ ગાદી સ્થળોમાં શ્રદ્ધાળુઓની સંખ્યા વધવા લાગી છે. અત્યાર સુધીમાં લગભગ 40,000 શ્રદ્ધાળુઓ શિયાળુ યાત્રામાં સામેલ થવા આવી ચૂક્યા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાબા કેદારનાથના શિયાળુ ગાદી સ્થળ રુદ્રપ્રયાગ સ્થિત ઓમકારેશ્વર મંદિર ઉખીમઠ પહોંચીને દર્શન કરી રહ્યા છે. ધાર્મિક માન્યતા અનુસાર સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે શિયાળુ ગાદી સ્થળોની યાત્રાથી તે જ પુણ્ય પ્રાપ્ત થાય છે જે ચારધામ યાત્રાથી મળે છે. આવી સ્થિતિમાં જે શ્રદ્ધાળુઓ હવામાન કે અન્ય કારણોસર ચારધામ જઈ શકતા નથી, તેમના માટે શિયાળુ ગાદી સ્થળોના દર્શન ઉત્તમ વિકલ્પ માનવામાં આવે છે.
ખાસ વાત એ છે કે આ સ્થળો સુધી પહોંચવું ચાર ધામની સરખામણીમાં વધુ સરળ છે. શિયાળુ યાત્રા આ વર્ષે 24 ઓક્ટોબરથી શરૂ થઈ હતી. શિયાળા દરમિયાન ભગવાન બદ્રી વિશાલની પૂજા ચમોલી જિલ્લાના યોગ ધ્યાન બદ્રી મંદિર, પાંડુકેશ્વર જ્યોતિ મઠમાં થાય છે. તો જાણો ચાર ધામોમાં શિયાળુ ગાદી સ્થળ વિશે કે બદ્રીનાથ ધામનું શિયાળુ ગાદી સ્થળ જોશીમઠ, પાંડુકેશ્વર. બદ્રીનાથનું શિયાળુ ગાદી સ્થળ પાંડુકેશ્વર છે. બદ્રીનાથ ધામના કપાટ શિયાળા માટે બંધ થાય છે, ત્યારે ભગવાનને ડોલીને પરંપરા અનુસાર જોશી મઠ વિસ્તારમાં પાંડુકેશ્વરમાં લઈ જવામાં આવે છે, જ્યાં શિયાળુ પૂજા થાય છે. બદ્રીનાથ હાઈવે પર જ્યોતિ મઠથી 24 કિલોમીટર આગળ 6298 ફૂટની ઊંચાઈ પર આવેલું યોગ ધ્યાન બદ્રી મંદિર સપ્ત બદ્રી મંદિરોમાંનું એક છે. શિયાળામાં અહીં ભગવાન બદ્રી વિશાલના પ્રતિનિધિ ઓધવજી અને કુબેરજીની પૂજા થાય છે. આ મંદિર પાંડવ કાળ સાથે જોડાયેલું માનવામાં આવે છે. કેદારનાથ ધામનું શિયાળુ ગાદી સ્થળ ઉખીમઠ, ઓમકારેશ્વર મંદિર. ભગવાન કેદારનાથ, ભગવાન શિવનું ગાદી સ્થળ શિયાળામાં ઉખીમઠ સ્થિત ઓમકારેશ્વર મંદિરમાં બાબા કેદાર બિરાજમાન છે. આ સ્થાન કેદારનાથજીનું શિયાળુ નિવાસ સ્થાન હોય છે. અહીં 6 મહિના સુધી કેદારનાથજીની પૂજા વૈદિક રીતિથી થાય છે. 4300 ફૂટની ઊંચાઈ પર આવેલું આ પ્રાચીન મંદિર ભગવાન કેદારનાથની સાથે સાથે દ્વિતીય કેદાર મધ્યમેશ્વરનું પણ શિયાળુ ગાદી સ્થળ છે. અહીંથી શ્રદ્ધાળુઓ ગુપ્ત કાશી સ્થિત વિશ્વનાથ મંદિર, ત્રિયુગી નારાયણ, કાલી મઠ અને મહર્ષિ અગસ્ત્ય મંદિરના દર્શન પણ કરી શકે છે. ગંગોત્રી ધામનું શિયાળુ ગાદી સ્થળ મુખબા. ગંગોત્રી ધામના દેવી ગંગા માતાનું ગાદી સ્થળ શિયાળામાં મુખબા ગામ સ્થિત મંદિરમાં મા ગંગા બિરાજમાન થાય છે. મુખબા ગામ ગંગા માતાનું પરંપરાગત નિવાસસ્થાન પણ માનવામાં આવે છે. શિયાળામાં અહીં વિધિવત પૂજા થાય છે. ઉત્તર કાશીમાં ભાગીરથી નદીના કિનારે 8528 ફૂટની ઊંચાઈ પર સ્થિત મુખવા ગામને ગંગાનું પિયર કહેવાય છે.
દેવદારના ગાંઠ જંગલો, બરફથી ઢંકાયેલા શિખરો અને વહેતી ભાગીરથી તેની સુંદરતામાં વધારો કરે છે. અહીં લક્ષ્મી નારાયણ મંદિરના દર્શનની સાથે હર્ષિલ, બગોરી અને લામા ટોપ જેવા પર્યટન સ્થળોની મુલાકાત પણ લઈ શકાય છે. યમુનોત્રી ધામનું શિયાળુ ગાદી સ્થળ ખરસાલી ગામ. યમુનોત્રી ધામની દેવી માતા યમુનાની ગાદી શિયાળામાં ખરસાલી ગામ લાવવામાં આવી છે, જ્યાં શિયાળુ યમુનોત્રી મંદિરમાં નિયમિત પૂજા થઈ રહી છે. આ ગામ યમુનોત્રી ઘાટીનું સૌથી જૂનું અને પવિત્ર સ્થળ માનવામાં આવે છે. 8200 ફૂટની ઊંચાઈ પર આવેલા ખરસાલી ગામને યમુનાનું પિયર કહેવાય છે. અહીં આવેલું યમુના મંદિર અને તેમના ભાઈ શનિદેવનું પ્રાચીન મંદિર જોવાલાયક છે, જેને પુરાતત્વ વિભાગે લગભગ 800 વર્ષ જૂનું જણાવ્યું છે. શિયાળામાં ભારે હિમવર્ષાને કારણે આ વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. નરસિંહ મંદિર જ્યોતિમઠ. ચમોલી જિલ્લાના જ્યોતિમઠમાં 6150 ફૂટની ઊંચાઈ પર સ્થિત ભગવાન નરસિંહનું ભવ્ય મંદિર પણ શિયાળામાં શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર રહે છે. અહીં આદિ શંકરાચાર્યની ગાદી અને ગરુડજીની પૂજા થાય છે. મંદિરનો તાજેતરમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. અહીંથી શ્રદ્ધાળુઓ ઓલી, આદિ બદ્રી, વૃદ્ધ બદ્રી, શંકરાચાર્ય મઠ અને પંચમ કેદાર કલ્પેશ્વરના દર્શન પણ કરી શકે છે. યાત્રા અને રોકાણની સુવિધા. બધા શિયાળુ ગાદી સ્થાનો સીધા મોટર માર્ગથી જોડાયેલા છે. ઋષિકેશથી સાર્વજનિક અને ખાનગી વાહનો દ્વારા અહીં સરળતાથી પહોંચી શકાય છે. જોકે કડકડતી ઠંડી અને બરફ વર્ષાને જોતા શ્રદ્ધાળુઓને ગરમ કપડાં અને જરૂરી દવાઓ સાથે રાખવાની સલાહ આપવામાં આવી રહી છે. હવે ખાવા રહેવાની પૂરતી વ્યવસ્થા. ગાદી સ્થાનો પર હોટલ, ધર્મશાળાઓ અને હોમ સ્ટેની પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ છે. હોમ સ્ટેમાં પર્યટકો પહાડી પરંપરાગત વાનગીઓનો સ્વાદ પણ માણી શકે છે, જેમાં બટાકાના ગુટખા, મંડુવા, ફાફડા, રાજગરાની રોટલી અને રાજગરાનો હલવો મુખ્ય છે.
શિયાળુ યાત્રાને લઈને ઉત્સાહ વધવાનું એક મુખ્ય કારણ પીએમ મોદીજીએ 30 નવેમ્બરે મન કી બાત કાર્યક્રમમાં આ સ્થળોનો ઉલ્લેખ કર્યો. આ પછી સમગ્ર દેશમાં આ પૂજા સ્થળોની લોકપ્રિયતા વધુ વધી છે. જ્યારે સીએમ પુષ્કર સિંહ ધામીના નેતૃત્વમાં રાજ્ય સરકાર પણ શિયાળુ યાત્રાને પ્રોત્સાહિત કરી રહી છે, જેથી યાત્રાળુઓ અવિરતપણે દિવ્ય ભવ્ય દર્શનનો અનુભવ કરી શકે. તો આ હતું થોડુંક જાણવા જેવી માહિતી, જે ઘણાયને ખબર નહીં હોય કે જ્યારે ચાર ધામના કપાટ બંધ થાય છે ત્યારે આ શિયાળુ ગાદી સ્થળોની યાત્રાનો આરંભ થાય છે. અને આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.